ભાઈ, આપનું શુભ નામ શું છે?
કેતન ધનસુખ ચૌહાણ.
આ તમને શું વાગ્યું?
મને પંદરથી વીસ જણા લોકો આવીને ઘરમાં ઘૂસીને માર્યું છે.
એટલે શાના કારણે માર્યા તમને?
સામેવાળાની પત્નીના સંબંધ મારા હાથે હતા, બરાબર છે, ને હજી બી મને હેરાન કરે છે. અને મને આજે એણે લોકો મને ઊંઘની ગોળી પાંચ દિવસ પહેલાં પહેરાવી દીધી હતી ને આ જ હોસ્પિટલમાં એડમિટ હતો, જૈનબ હોસ્પિટલમાં. અને આજે હું એફઆઈઆર કરવા ગયો હતો તો એ લોકોને ખબર પડી હતી, તો એ લોકો આવી રીતે મને અંદર અદાવતમાં એ લોકો આવીને પંદરથી વીસ જણા મારવા લાગ્યા.
તો એમના કંઈ નામ ખબર છે તમને?
હા, એમના નામ ખબર છે ને.
શું નામ હતા?
મહેશ ભગત, હિતેશ, ચેતન, પછી આપણે અંકિત, પિયુષ, વિનિયો વિનિયો દીવો અને નરવાઈ ગલીના ઘણા બધા છોકરાઓ હતા.
કયા પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ કરાવી તમે?
નરવાઈ, આપણે Athwa police station.
Athwa police સ્ટેશનમાં.